કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ અંગે વાંધાજનક ટિપ્પણી બાદ ઠેર ઠેર રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે આજે ભરૂચમાં દલિત સંગઠનો અને ઇન્સાફ સંસ્થા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગૃહમંત્રીના રાજીનામાની માંગણી કરી હતી.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે વાંધાજનક ટિપ્પણી કરનાર ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ સાથે ઇન્સાફ સહિત દલિત સંગઠનોએ Bharuch જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે INSAF સંગઠનના મોહન પરમાર, બેચર રાઠોડ સહિતના દલિત સંગઠનના આગેવાનો દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભારતના રાષ્ટ્રના નિર્માતા, વિશ્વના જ્ઞાનના પ્રતીક એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંસદમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા વાંધાજનક ટિપ્પણી કરતા દલિત સમાજમાં ભારે આક્રોશ ફેલાયો છે. ત્યારે બાબા સાહેબ આંબેડકર અંગે વાંધાજનક ટિપ્પણી કરનાર ગૃહમંત્રીના રાજીનામા સહિતની માંગણી કરવામાં આવી છે. ત્યારે આજ રોજ Indian Nationalist Social Action Front અર્થાત INSAF દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ઉપરોક્ત માંગણીઓ કરાઈ હતી.
મોહનભાઈ પરમાર, રાષ્ટ્રીય અધ્યક્ષ, INSAF. ભારત દેશનું બંધારણ, ભારત દેશ એ લોકશાહી અને બિન સાંપ્રદાયિક દેશ છે અને ભારત દેશ બંધારણથી ચાલે છે, નહીં કે મનુસ્મૃતિથી. ભારત દેશના બંધારણને પંચોતેર વર્ષ પૂરા થતા સંસદ ભવનમાં ચર્ચા થઈ રહી કે વર્ષગાંઠ નિમિત્તે ચર્ચા થઈ રહી છે. તે સમય દરમિયાન ભારત દેશના ગૃહમંત્રી એવા અમિત શાહજીએ બાબા સાહેબનું અપમાન કર્યું છે અને કહ્યું છે કે બાબા સાહેબ બાબા બાબા આંબેડકર આંબેડકર કરવા કરતાં જો ભગવાનનું નામ લીધું હોત તો બધા સ્વર્ગમાં ગયા હોત. તો સ્વર્ગ ને નર્કની પરિભાષા શું છે? તો ભારત દેશની વાત કરીએ તો ભારત દેશમાં ત્રણ હજાર ચાર હજાર સાલથી ભારત દેશના લોકો, બહુજન સમાજ ગુલામ છે અને એમની ઉપર અત્યાચારો થઈ રહ્યા છે. તો એ જ એ જ નર્ક છે, તો સ્વર્ગ કયા સ્વર્ગની વાત થઈ રહી છે? તો ભારત દેશમાં આજે જે બંધારણની અવહેલના થઈ રહી છે તે બહુજન સમાજ કોઈ પણ કાર્ય સહન નહીં કરે. અને આ સમયે જે અમિત શાહ ગૃહમંત્રી જે હોદ્દા પર છે એમણે રાજીનામું જ આપવું જોઈએ અને રાજીનામા સિવાયથી કોઈ માફી એમ ખપે એમ નથી. ફક્ત રાજીનામું જોઈએ, બીજું કંઈ જરૂર નથી. આ દેશમાં, ભારત દેશમાં જે બંધારણ અમલમાં આવ્યું ત્યારથી આજ દિન સુધી એને અવહેલના થઈ રહી છે, ખુલ્લેઆમ અવહેલના થઈ રહી છે. ભારત દેશમાં રોજગારી, બેકારી, બળાત્કાર, અત્યાચાર જે થઈ રહ્યા છે તેની સંસદ ભવનમાં કોઈ ચર્ચા થતી નથી, પરંતુ સ્વર્ગ નર્કની ચર્ચા થઈ રહી છે, જે ભારત દેશના બંધારણની એમને અવહેલના કરવા માટેનું એક એ છે ઉદાહરણ છે. અને તેઓને બાબા સાહેબ નથી ગમતા અને બાબા સાહેબે બનાવેલું બંધારણ નથી ગમતું, બાબા સાહેબે આપેલા અધિકારો તેનાથી લોકો વંચિત રહે તે માટેનું એમનું ષડયંત્ર છે અને કોઈ કાર્ય બહુજન સમાજ સહન નહીં કરે.